સોંગ ચાલી રહ્યું છે, ભર તડકામાં ભયંકર રીતે તપી ગયા છીએ, મજા આવી રહી છે.
यहीं पे जाने वाले थे, लेकिन मुझे लगा नहीं, अभी यहाँ पे जाने वाले।
અહીંયા જુઓ, ગુલાલ ગુલાલ કરી મેલ્યું છે બધે. અહીંયા અમારા ભાઈનો મેકઅપ બેકઅપ ચાલુ છે. મેકઅપ તો ઉતરી ગયો છે બધો.
મેકઅપ ઉતરે, બાલ બગડી ગયા જો.
હા, બરોબર છે.
આ ગુલાલ ગુલાલ થઈ ગયા છે. આ કૃષ્ણ ભગવાનના ગુલાલ ઉડાલે.
અને દીદીની તબિયત બગડી ગઈ છે, મારી એ વાલ ખુલ્લો થઈ ગયો છે મારો ને માસ્ટરજીનો. પછી ઊભા રહેજો, પછી બતાવું. બધું તૈયાર છે એટલે જો હા તામ જામ થઈ ગયો છે તૈયાર. એટલે હવે આટલો પતાવીને પાછો કહું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી
હા, જય દ્વારકાધીશ.
કૃષ્ણ ભગવાન સોંગ.
માગું વીસ ને આપે ત્રીસ. તડકામાં ખતરનાક શૂટિંગ કર્યું છે અને લાલ ચોર થઈ ગયા હતા. પાછું નાહવા ગયો રૂમ પર, રૂમ પરથી તૈયાર થઈને આવ્યો છું. તૈયાર થઈને હવે પાછો આખી રાત અમારે દાંડિયા રમવાના છે, રાસ. અને અહીંયા ગામમાં, રામનાથ ગામમાં એક વડીલ છે અને અમારા બેનશ્રી છે અને આખું ફેમિલી jitu mangu જુએ છે અને સ્પેશિયલ ઇન્વાઇટ કર્યો છે મને. તો તમારા બધાની મુલાકાત હું એમની સાથે કરાવું, કારણ કે એમના બધાના આશીર્વાદ છે તો હું છું. તમારા બધાનો સાથ સહકાર છે. અંકલ અહીંયા ઉપસ્થિત છે. અંકલ, આપનું નામ પહેલાં કહો.
અશોકભાઈ પટેલ.
અશોકભાઈ પટેલ, રામનાથ. અને બહુ હસ્તી છે અંકલ, સ્વભાવે બહુ મોટા હસ્તી છે અને રેગ્યુલર જુએ છે. તમે કેવી રીતે જીતુ મંગુને જુઓ છો પહેલા એમ?
બસ સવારે ઉઠીને વહેલો ઉઠી ગયો એટલે જીતુ મંગુના જોક્સ જોયા કરું છું.
અચ્છા,
જ્યારે બી ફ્રી પડું, સાઈડ પર બી નવરો પડું ત્યારે જીતુભાઈને જોયા કરું.
તમારો બધાનો પ્રેમ ભાવ છે. હવે અહીંયા આંટી બેઠા છે. આંટી, તમારું નામ કહો પેલા.
મિતાબેન પટેલ.
મિતાબેન પટેલ. આ મારો બ્લોગ છે, મારી પોતાની ચેનલ છે jitu pandya Official. એની ઉપર હું આવા બ્લોગ મૂકતો હોઉં છું કે જેમાં જે લોકોને અમારા પર એટલો બધો પ્રેમ છે એ બધાને હું મારા બ્લોગમાં દર્શાવતો હોઉં છું. તો આંટી પણ જુએ છે અને એમને મજા આવે છે. એમના ઘરે આવીને બેઠો છું, એમના સુખ બિરાજમાન છે.
કેમ છો?
હા, અને નાની ઢીંગલી છે, ભાભી છે, યસ. અને અમે એમના ઘરે બેઠા છીએ અને અમારા કિરણભાઈ સરપંચ સાહેબ છે, એમના ખાસ મિત્ર થાય એટલે અહીંયા આવ્યો છું. એમની સાથે વાતો ઉચિતો કરી લઉં, ચા નાસ્તો બધું પતાવીને પછી પાછું કહું. હા, આવ્યો તો હમણાં બસ જો આખી રાત શૂટિંગ ચાલવાનું છે ને પહોંચી ગયો છું. અહીંયા તમે તામજામ જોઈ શકો છો. હવે બધી તૈયારી ચાલે છે, બધા ડાન્સર્સ આવી ગયા છે, કેમેરા બેમેરા લાઇટિંગ બાઇટિંગ બધું થઈ ગયું છે સેટ અને આખું ગામ અહીંયા ઉપસ્થિત થઈ ગયું છે. જુઓ, વિક્રમભાઈ બી આવી ગયા છે અને વિક્રમભાઈ એટલે બધું આખું ગોમ ભેગું ભેગું થઈ જાય. અને બધા અમદાવાદથી ડાન્સર્સ આવ્યા છે, બધા ભેગા થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, બધા પોતપોતાની. હેલો, આ અમારા જૂનાને જાણીતા છે બેન, બહુ વર્ષોથી અમે સાથે કામ કરીએ છીએ. આ બાજુ કોણ આવ્યું? યસ, આ બેન બી. હા, હા, આપ ભી थे ના. આ બધા અમે બહુ વર્ષોથી સાથે કામ કરીએ છીએ, આ બધી બહેનો સાથે. અને આ તો મારો ખાસ ભાઈબંધ છે. એ મેરા હરિયાણવી મેરા ખાસ ભાઈબંધ है यार, बरसों से काम करता. अभी रिसेंटली एल्बम किया था ना हमने. हाँ ભાઈ, દાંડિયા બાંડિયા કોઈને મારતા. હાલો, આ બેન આવી ગઈ અમારી ખાસ. તો બધા અત્યારે અમે ધૂમ મચાવવાના છીએ અહીંયા અને બધો સેટઅપ બેટઅપ લાગી ગયો છે. હમણાં વિક્રમભાઈ બી આવશે અને ઓલ પબ્લિક અહીંયા ભેગી થઈ ગઈ છે. અહીંયા મસ્ત મજાના કૃષ્ણ મૂર્તિ મૂર્તિ સેટ કરી છે. તમે જુઓ, રાધા કૃષ્ણની જોરદાર મૂર્તિ છે. એમ કે બોલે બોલે એમ છે. વાહ ભાઈ વાહ, કૃષ્ણ કનૈયા લાલ કી જય હો. અહીંયા બધો મસ્ત માહોલ થઈ ગયો છે. અને મનીષ દાદા આજે આખો દિવસ એમનો કલર બદલાઈ ગયો બિચારા એમનો. તમે જોઈ શકો છો, હજુ નાહવાય નહીં ગયા, કશું જ નહીં. હવે સવારે છ વાગે નાહવાનું થશે અને છ વાગ્યા પછી સીધું સુવાનું થશે. એટલે એ આરામથી બેઠા છે, કારણ કે આખો દિવસ કામ કર્યું છે. અને જુઓ, માસ્ટરજી ઊભા ઊભા શાંતિથી.
જય માતાજી,
જય પિતાજી ને જય ભાથીજી. ખરેખર માસ્ટરજીની હાલત આજે બહુ ખરાબ હતી અને માસ્ટરજીને બપોરે તો એવી હાલત થઈ ગઈ હતી, એમની ને મારી, અમારા બંનેના વાલ ઢીલા થઈ ગયા હતા. એટલે કે
આ જૂઠું બોલે છે, આમનું સાચી વાત છે, આમનું જૂઠી વાત છે.
અચ્છા, આ મોણા તો અમને જૂઠા જ પાડશે. અમારા બંનેના વાલ ઢીલા થઈ ગયા હતા, અમને બંનેને ઝાડા થઈ ગયા હતા. પણ અત્યારે દવા બવા માસ્ટરજીને કરાવી અને માસ્ટરજી અત્યારે
મસ્ત ફિટ છે.
યસ, ધૂમ મચાઈ નાખીશું. યસ, ઓલવેઝ my favourite માસ્ટરજી, I love you. આ માણસ જીવ બહુ ખાય છે અને આ માણસને હું કાચો ને કાચો ખાઈ ગઈ. મારે કશું જ નહીં, મારે નહીં કરવું હમણાં.
રિહર્સલ જવાનું જોવાનું છે.
મારો બોલો છે. બોલો, આ ભાઈને માફ કરવા કે ના કરવા? હજુ તો હમણાં ચાલુ થાય છે, જુઓ.
ના, બધી ચા થઈ ગઈ છે, બધું થઈ ગયું છે.
હા, હમણાં થઈ એમ જોરદાર. અને મારા કાનુડો જુઓ, મારો કાનુડો, વાહ મારો વાહ.
માસ્ટરજીને જોડે
બાબુલાલ માટે અમે અમેરિકાથી એક સ્પ્રે મંગાવ્યું છે, કારણ કે આખો દિવસ તડકામાં એ રહ્યા છે. પણ આમ દૂરથી વાત કરું પછીનો મારો ગંધાય છે ને, એમનો બહુ ખતરનાક ગરમી થઈ છે આજે. હજુ એ રેલા ઉતરે છે. આ વિક્રમભાઈ આવે એટલે પછી વાત કરું. જય માતાજી. આખો સેટઅપ રેડી થઈ ગયો છે, જુઓ, આખું ગામ બામ બધું કમ્પ્લીટ બધું રેડી છે અને હવે શોર્ટ લાગશે આપણું. જોઈએ આગળ. માસ્ટરજી અને બધા ડાન્સર્સ ને બધા એટલા બધા મૂડમાં છે, મોજ મોજ કરી રહ્યા છે. જુઓ, બધા છે ને ટકાટક મજા પડે એમ. હવે બૂમ પડાવશે આખી રાત આ લોકોને, મને થકવી નાખશે એ જુદો. જુઓ તમે આ કેમેરામેન જુઓ, ટકાટક કેમેરામાં જોઈ રહ્યા છે, બાકી મારી લાગી મારો કેમેરો. જુઓ, તાણ હા, તૈયારી થઈ ગઈ છે, પણ આખી રાત અમારે જાગવાનું છે. આ ક્લેપ લઈ જઈ છે, હવે વાંધો નહીં, હવે ચાલુ. એટલી પબ્લિક અહીં જમા થઈ છે, બધા જોવા. ફૂલ પબ્લિક, ફૂલ મોજ અને આખી પબ્લિક એન્જોય કરી રહી છે. મજાની રીતે મજા પડી રહી છે. તમને પણ મજા આવશે, જોતા રહેજો. અને સરસ મજાનો વિડીયો બન્યો છે, ગમે તો. અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે અને લગભગ પોણા બે થયા છે, પણ ગાંધીનગરથી vikram thakor સાહેબના આશિકો, કયું ગામથી આ ભાઈ? એમાં આયા બાઈક લઈને હવે મોટી આદરસથી એ સુધી, હાલોલ સુધી. પણ એમનો આ પવન આવે છે ને એટલે સોરી, થોડો અવાજ ના આવે તો માફ કરજો. પણ મોટી આદર્શથી આવે છે. તમને thank you so much અને આવો ને આવો પ્રેમ મારા ભાઈને આપતા રહેજો, અમને બધાને આપતા રહેજો. આઈ લવ you. બોલો તો ખરા હારાઓ. હા, માસ્ટરજી, I love you, I love you. And અહીંયા બધા ડાન્સરો સાથે હિપ હિપ દોસ્તો, શૂટિંગ પેકઅપ થઈ ગયું છે અને હું જઈ રહ્યો છું અત્યારે ગીત ગાવા. આમ તો હું બાથરૂમ સિંગર છું, પણ મને મારા પ્રોડ્યુસર ડાયરેક્ટર સાહેબે કીધું કે તમે ગઈ શકો અને તમે ગો. એમ તો ઘણી બધી પિક્ચરોમાં મેં વિક્રમભાઈ સાથે ગાયું છે, એટલે આજે મને એક ચાન્સ મળ્યો છે અને વિક્રમભાઈએ કીધું કે આ જીતુભાઈને જ ગવડાવી દો. એટલે ચાર પાંચ લાઈનો મારે ગાવાની આવી છે, તો હું બૂમ પડાવવા જઉં છું વિક્રમભાઈની ગીતમાં, પિક્ચરમાં ગીત ગાવા માટે. અને જઉં છું કમલેશભાઈ બારોટના સ્ટુડિયો પર અને ત્યાં બધું શું શું થાય પછી જોઈએ તો. હા ને, હેડો તાણે કમલેશભાઈના સ્ટુડિયોએ. લીલી પીરી લાઈટ લગાવો કમલેશભાઈ જોવા, કારાસી કે ધોરાસી કમલેશભાઈ. ચાર પગથિયો ચડીને આવ્યો, ઓફિસ ગયો, કમલેશભાઈના સ્ટુડિયો પહોંચ્યો છું અને અંદર વર્ક ચાલે છે એટલે એકદમ ખુલી નહીં રહ્યું, પણ હમણાં ખુલશે કમલેશભાઈ એટલે પહોંચી ગયો. પસીનો પસીનો નીકળી ગયો. આ તો અહીં રોડ પર એકદમ સુમસાન છે, પણ મારે ગાવા આવવાનું હતું એટલે ગાવા આવવું પડે એમ હતું, કારણ કે પછી કાલથી પાછું બધું મારું પેકઅપ થાય એવું છે. કાલે આખી દિવસ અને આખી નાઇટ મારે કામ છે, તો જઉં છું સ્ટુડિયોમાં. પહોંચી ગયો છું કમલેશભાઈના સ્ટુડિયો પર. કમલેશભાઈ કાલે જે વિક્રમભાઈ ઠાકોરનું અમારે રેકોર્ડિંગ હતું, તમે માનશો એ સવારે છ વાગે પહોંચ્યા છે ઘરે, કારણ કે એમને બીજા એક બે રેકોર્ડિંગ હતા. અપેક્ષાબેન આવ્યા હતા, એમનું રેકોર્ડિંગ હતું. તો અત્યારે વર્ક ઇન પ્રોગ્રેસ કહેવાય ને કે સલામ છે કે ડે નાઇટ
અત્યારે જો દશામાનું વર્ક ચાલી રહ્યું છે.
આશામાનું વર્ક ચાલુ જ છે. હા, હા,
નથી જેનું કોઈ એનું દશામાં છે માવતર.
આ બધું મયા આવી જશે. આ પાછું
હા, આપણા આશિકો છે, અંદર થોડું આવશે તો વધારે જોશે. જય માતાજી બધાને.
હા,
અને જીતુભાઈ પંડ્યાના આ વ્લોગને, એમની ચેનલને ખૂબ સપોર્ટ આપો. જીતુભાઈ આપણા પંચમહાલને પણ આપણા આખા ગુજરાતનું ગૌરવ છે અને ખૂબ સારા ડાયરેક્ટર, સાથે સાથે ખૂબ સારા રાઇટર, ખૂબ સારા કમ્પોઝર અને ગીતકાર, અને અમારી સાથે જર્ની થઈ છે
અને સિંગર આપણે
યસ.
અને સિંગર.
ગીત ગાવા અત્યારે.
આજે મારા સ્ટુડિયોમાં જીતુભાઈ ગાવા આવ્યા છે અને એમની માટે આ લોંબુ માઇક.
અને એક્ટર
અને આ બાજુ અમારે હિતેશભાઈ બેલદાર આખો દાડો ગરમીમાં વિક્રમભાઈનું શૂટિંગ કરીને આવ્યા છે. જોડે અમારા મોટા ભાઈ આવ્યા છે અને જો હવે સેન્ટા ઉપર જ આવ્યા છે.
અને જીતુભાઈ છે, જીતુભાઈ અત્યારે છે ને આપણામાં બધું બધી તમે બધાનું કહી દીધું, એક્ટર તો છે જ.
હા, છે જ.
ના ના આપણે બધા સિંગર તરીકે અત્યારે બહુ બોલ્યા, પણ હવે એક્ટર તરીકે એ તો બહુ બધું કરી રહ્યા છે.
હા,
આજે સિંગર તરીકે જબરદસ્ત પરફોર્મન્સ કરશે કોણ?
જીતુભાઈ પંડ્યા
જીતુભાઈ ભાઈ. અને એ પાછું
જોરદાર જોરદાર મંડિયા.
થઈ જાય. હા, લે નતું બોલો લે.
જીતુભાઈ પંડ્યા અને મંડ્યા એવું કહેવા માંગો છો?
જીતુભાઈ માટે એક ડાયલોગ બોલું તા, બાપો બાપો પૈસા આપો.
બોલો,
બરોબર છે, ડાયલોગ એક નંબર બોલ્યા છો.
આ અમારા કરણભાઈ બારોટ છે, બહુ ગાય છે, બે લાઈન ગાવ.
હા,
મેલીને ગઈ છે એકલો, આજે નથી તારી હાજરી. મેલીને ગઈ તું એકલો, આજે નથી તારી હાજરી. મને વિહારતી નથી વાલી આંખો તારી માંજરી. મને વિહારતી નથી વાલી ઓખો તારી માંજરી.
વાહ ભાઈ વાહ વાહ વાહ,
હિતેશભાઈ બેલદાર નેક્સ્ટ પિક્ચરમાં કદાચ કોઈ સોંગમાં એમનો અવાજ લેશે એવું મને લાગે છે.
બહુ સરસ ગાય છે ભાઈ, મજા આવશે એમને.
વિચારીશું સો ટકા એના પર વિચારવા પર આપણે વિચારીશું, સો ટકા વિચારીશું.
તો હવે જરા હવે હું જરા ધંધે લાગુ, ગઈ નાખું. તો હું આ પાછું આઠમ પર પિક્ચર આવવાનું છે, તો મારો અવાજ હોભરજો, ચેવો લાગ્યો એ કહેજો પાછા. હા, આ તો દિયર કોમ્પોઝ બહાર પડી દે. ને મારા બુનો ને મારા કાકા કાકીઓ ને મારા નાના નાના બાળકો બધાને જય માતાજી. સવાર થઈ ગઈ છે, આખી રાત શૂટિંગ ચાલુ. સવારે લગભગ પાંચ વાગે રૂમ પર પહોંચ્યો હતો અને ત્યાર પછી એક અર્જન્ટ કામ હતું મારા ગામડે, એટલે ગામડે મમ્મી પાસે જઈ રહ્યો છું. તો જોડાયેલા રહેજો મારા વ્લોગ સાથે. આગળના વ્લોગમાં કંઈક નવું લઈને આવીશ અને પાછા ભેગા થઈશું અને મજા કરીશું. તો જોડાયેલા રહેજો તમારા ભાઈ હાથે. આઈ લવ you બધાને. જય માતાજી.